સત્સંગ કરવા છતાં તેનું ફળ મળતું નથી, એનું કારણ શું છે? સ્વામીએ કહ્યું છે કે બીજે જેટલું કામ એક કલ્પમાં થાય એ આ સત્સંગમાં એક દિવસમાં થાય છે. અંતરના સત્સંગમાં સાંભળીએ આ સુંદર પ્રવચન આત્મતૃપ્ત સ્વામી પાસેથી.
એનો સિદ્ધાંત શું કે જેવો સત્સંગ કરે એનું ફળ આપણને થાય. આપણે કહીએ કેમ કહીએ, પણ આપણે કર્યો છે કેવો સત્સંગ, આપણે કેટલા સિન્સિયરલી આ વાતનો વિચાર કર્યો છે અથવા ઊંડા ઉતરવા માટે પ્રયત્ન કર્યો છે. કહો, મોટાભાગે આવન જાવનની અંદર જાય છે કે નહીં? તો આપણે પ્રામાણિકપણે જેવો પ્રયત્ન કરવો છે ને આપણને ખબર પડશે કે ખામી તો આપણી અંદર જ હશે. સત્સંગની અંદર ખામી નથી, બાપાની અંદર ખામી નથી, એની અંદર તો એવી દિવ્યતા છે. ગુણાતીતાનંદ સ્વામી કીધું બીજે જેટલું કામ એક કલ્પમાં થાય એટલું કામ આ સમાગમની અંદર એક દિવસની અંદર થાય છે. આ કેટલી મોટી ટેકનોલોજી કરી. બીજે એક કલ્પમાં થાય એટલું કામ આ સમાગમની અંદર એક દિવસમાં થાય. હવે એ માર્ગે ચાલવું તો પડે ને, શરૂઆત તો કરવી પડે ને ગમે ત્યાંથી. તો આ શ્રવણ મનનને નિધિધ્યાસ કર્યા વિના સાક્ષાત્કાર થવાનો ત્યાં સુધી અંતરમાં પૂર્ણ શાંતિનો અનુભવ થવાનો નથી. આપણે સત્સંગની વાત કરીએ, મહિમાની વાત કરીએ, પણ એનું બળ આપણને ક્યારે આવે? જ્યારે એની અનુભૂતિ આપણને થાય ત્યારે. અત્યારે આપણે ખાલી પેલું રેપર ચૂસીએ છીએ સત્સંગનું, જે સુખની ઓરિજિનલ સુખ છે અંદરનું માલ એ તો આપણા હાથમાં આવ્યું જ નથી હજી. હજી આપણે ઉપર છેલ્લું સુખ, થોડુંક આપણને માન સન્માનનું સુખ આવે છે, થોડુંક આપણને લોકો બોલાવે ચલાવે એનું સુખ આવે છે, થોડુંક કંઈક હોદ્દો અધિકાર મળી ગયો એનું સુખ આવે છે, આપણું ચાલે છે ગાડું, એટલે પછી કે ચલો હવે આપણે વધારે જરૂર નથી એમને એમ. પણ જે સુખ મહારાજ આપણને આપવા માગે છે, આપવા માટે આવ્યા હતા, તો એ લેવા માટે તો આ રસ્તો. એટલે અંતરનો સત્સંગ વધારે છે. બહાર ખાલી તિલક ચાંદલો કરી દીધો, પૂજા કરી દીધી, એ જરૂરી છે. કેટલાક લોકો કે બહારની જરૂર નથી એટલે એ કંઈ ન કરે, પછી અંદરનું ન કરે અને બહારનું ન કરે, એવું નથી. બહાર કરવાથી જ આપણને ઘણો ફાયદો થાય છે, પણ એટલું પૂરતું નથી, એવું આપણે સમજવાનું છે. તો અહીંયા આગળ મહારાજે આપણને કીધું કે શ્રવણ, મનન અને નિધિધ્યાસ એ કર્યા વિના છૂટકો નથી. તો એનાથી આપણને આત્મા અને પરમાત્માના સુખ, ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે આપણે બહારના સુખ માટે મારીએ છીએ, પણ સ્વામી કે વિષયનું જે સુખ છે એના કરતાં આત્માનું સુખ અધિક છે અને એના કરતાં પરમાત્માનું સુખ એ તો ચિંતામણી છે. હવે એ આત્મા અને પરમાત્માના સુખની અનુભૂતિ આપણે કરવાની છે, તો એ કેવી રીતે થાય? આપણે વાત કરી હતી અંત્ય 27માં મહારાજે વાત કરી છે કે કાં તો સમાધિ થાય તો એવા સુખની અનુભૂતિ થાય, અને કાં તો દેહ મૂકીને ભગવાનના ધામમાં જાય તો એવા સુખની અનુભૂતિ થાય. એ વિના ત્રીજો કોઈ ઉપાય છે? મહારાજ કે છે. કયો? શ્રવણ મનન નિધિધ્યાસ કરે તો એવા સુખની અનુભૂતિ આપણને પણ થાય. હવે એ રસ્તે ચાલવાની વાત આવી. હવે એમાં પણ ભજનના જુદા જુદા સ્ટેજ બતાવ્યા છે, એ પણ આપણે વાત ગુણાતીતાનંદ સ્વામીની વાતોના આધારે સમજાતા, કારણ કે સ્વામીએ વાત કરી કે ભજનના કયા સ્ટેજ છે, તો swaminarayan હરે સ્વામીએ વાત કરી છે સર્વ કરતા ભજન કરવું તે અધિક છે, અને તે કરતા સ્મૃતિ રાખવી તે અધિક છે, અને તે કરતા ધ્યાન કરવું તે અધિક છે, અને તે કરતા પોતાના આત્માને વિશે ભગવાનને ધારવા તે અધિક છે. આપણે પેલી વાત તો સમજેલા કે swaminarayan swaminarayan બોલીએ એ ભજન કર્યું કહેવાય. પછી સ્મૃતિ રાખવી એટલે મૂર્તિને દેખવા પ્રયત્ન કરવો, ધ્યાન કરવું એટલે મહિમાનો વિચાર કરવો. એટલે હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેસતા આપણને મહિમાનું અનુસંધાન જો રહ્યા કરે ને તો આકાર આપણને બંધાય. અને છેલ્લી જે બહુ મહત્વની વાત છે એ કઈ કે પોતાના આત્માને વિશે ભગવાનને ધારવા. આ સિદ્ધાંત છે. આ BAPS શું છે? બોચાસનવાસી અક્ષર પુરુષોત્તમ સંસ્થા શું છે? અક્ષર પુરુષોત્તમ તત્વજ્ઞાન, ફિલોસોફી અક્ષર, એના ઉપર આપણે ઊભા છીએ. આપણે કંઈ સ્કૂલો ઉપર કે કોલેજો કરવાના સિદ્ધાંત પર ઊભા નથી. એ થાય છે સાથે સાથે સમાજ સેવા, પણ મુખ્ય પ્રિન્સિપલ શ્રીજી મહારાજનો આ નથી. મહારાજ એ કરવા માટે નથી આવ્યા. આપણું મુખ્ય પ્રિન્સિપલ તો છે આત્મારૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવી. અને આપણું મિશન શું છે કે દુનિયાની 6 અબજની વસ્તી બ્રહ્મરૂપ થઈને પરમાત્માનું ભજન કરીએ. આપણું ગોલ છે. યોગી બાપાએ યુવકોને વાત કરેલી કે તમે બધા યુવકો ભણી ગણીને તૈયાર થઈ જાઓ અને એવા માંડો આપણે આખા બ્રહ્માંડને નિર્દોષ કરી મૂકવું છે. જો સંકલ્પ જો યોગી બાપાના, આખા બ્રહ્માંડમાં ખાલી આમ સાક્ષર કરી દેવું કે ગરીબી હટાવો વાત જ નથી, જન્મ મરણ હટાવો. હવે તો ગરીબી હટાવોના સૂત્રો રાજકારણીઓ ભલે પોકારે, આપણે એમાં ના નથી, એમાં સપોર્ટ કરવાનો આપણે, પણ આપણું ગોલ, આપણું જે ધ્યેય, આપણું જે મિશન એના કરતાં ઘણું ઊંચું છે. આપણે તો આખા બ્રહ્માંડને નિર્દોષ કરી મૂકવાનું છે એવી વાત યોગી બાપાએ કરી. પણ એની શરૂઆત ક્યાંથી કરવાની? સ્વામીશ્રી છે 94ની સાલમાં હતા, વિદ્યાનગરની અંદર કાર્યકર અધિવેશન હતું અને એની અંદર સ્વામીએ વાત કરી કે આખે આપણે આખા બ્રહ્માંડની અંદર swaminarayan નું ભજન કરાવવું છે, એ ક્યારે થશે? સ્વામી કે પહેલાં અહીં શરૂઆત થાય ને પછી બધે શરૂઆત થશે. એટલે શરૂઆત આપણે પોતાનાથી એવી કરવી છે કે આપણી અંદર કોઈ પ્રકારની કચાશ કે ખામી રહી જાય નહીં. આપણે પાંદડે પાંદડે swaminarayan નું ભજન કરવું છે, પણ શરૂઆત આપણને રૂવાડે રૂવાડે ભજન થાય ને એનાથી કરવાની છે. તો એ જો થાય ને તો પેલા ડૉક્ટર સ્વામીએ પેલી વાત કરી હતી કે સ્વામી બાપાએ ગુજરાતની અંદર akshardham બનાવ્યું અને આખા ભારતની અંદર ડંકો વગાડી દીધો. લંડનની અંદર મંદિર બનાવ્યું અને આખા યુરોપની અંદર ડંકો વાગી ગયો. નૈરોબીની અંદર મંદિર બનાવ્યું અને આખા આફ્રિકાની અંદર ડંકો વાગી ગયો. એ કે આપણી અંદર ઘંટડી વાગી ખરી અંદર? આ તો મોટા પુરુષ બોલી શકે, મોટા સંતો, કે એ કે બસ ઘંટડી અહીં વગાડવાની છે. તો આપણે બહાર ડંકા વગાડતા થઈ ગયા, પણ જ્યાં સુધી આપણે પોતાનો ડંકો વગાડતા ન શીખ્યા, એટલે આપણો સત્સંગ છે બરાબર પાકો પહેલાં કરવાનો, એમાં ઊંડા ઉતરવાનો આગ્રહ, જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે એવો પોતાને સમજવાનો હોય, અને જેવો બીજાના દોષ જોવાનો આગ્રહ છે પોતાના દોષ ટાળવાનો હોય, તો કાંઈ કસર રહે નહીં. એટલે પોતાના પર કડક બરાબર થવાનું છે. આપણે કોકના પર કડક થઈ એમ નહીં, પણ પોતાના બીજાના પર ઢીલા.
બીજાના ઉપર ઢીલા થવાનું અને પોતાના પર કડક થવાનું. તો મોટા સંતોના જીવનમાં આપણને દેખાય છે કે એ બીજાના ઉપર ઉદાર છે બહુ, અને પોતાના ઉપર જ્યારે વિચાર ખખડાવીને અંતરદ્રષ્ટિ કરે. આમ આપણે છે ને અંતરદ્રષ્ટિ કરતા ઘણી વાર બીક લાગે છે આપણને, થાય ને અંતરદ્રષ્ટિ કરતા બીક લાગે, કારણ એટલા બધા લોચા માર્યા છે ને કે આટલું બધું <laughs> કે આ કેટલી કેટલી ભૂલો પછી ભેગી થાય, એટલે પછી મૂકીએ કંટાળીને કે મૂકો પડતું, કંઈ કરવા જેવું નથી, એમ નહીં. પણ એમાં તો કડક થઈને અંતરદ્રષ્ટિ, આપણું પોતાનું પેપર તપાસવાનું, એક પણ માર્ક વધારે આપવાનો નહીં, ખોટો માર્ક લઈ ના જવો છે, આપણે જસ્ટિફાઈ કરી નાખીએ પોતાની જાતને, એવું નહીં. પણ એને તો બરાબર કડક થઈને પેપર તપાસે તો કંઈક આપણને ખટકો રહેવું છે. કારણ કે ગાફલાઈ ટાળવાનો ઉપાય તો એ છે જે સ્વામીએ કીધું, ખટકો રાખે તો ટળે, ને કાં કોઈક શિક્ષા કરે ત્યારે ટળે. વા સત્સંગમાં કોઈ શિક્ષા કરવા આવવા નથી, કોઈ શિક્ષા કરે તો આપણે ખમી શકીએ એમ નથી, બે શબ્દ બોલે ખમાતું નથી, તો પછી આ સત્સંગની રીત જ નથી. કથા વાર્તામાં વાત થાય પણ કોઈ પર્સનલી ટોકવા માટે નહીં આવે. એ તો આપણે પોતે, સંત સ્વામી કહેતા કે પોતે પોતાના ગુરુ થતા શીખવું, કે હું કેવા દર્શન કરું છું, હું કેવી આરતી કરું છું, હું કેવી પૂજા કરું છું, હું કેવી કથા સાંભળું છું, હું કેટલા અભાવ ગુણ લઉં છું, હું કેટલો મહિમાનો વિચાર કરું છું, મેં ક્યારે આત્મા પરમાત્માના સ્વરૂપ માટે અંતરદ્રષ્ટિ કરી, આ વસ્તુ વિચારવાની જરૂર. તો એ જો થશે ને તો આપણને કંઈક આ સત્સંગનું સુખ આવવાની શરૂઆત થશે અને પછી પ્યોર સુખ આવશે. અત્યારે જે માન સન્માનનું સુખ આવે છે એ બધું ભેળસેળવાળું સુખ આવે. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું, સ્વામી કે swaminarayan હરે, સ્વામીએ વાત કરી છે, વાછરડાને લોહીનો સ્વાદ છે, અરે વાછરડાને દૂધનો સ્વાદ છે અને ઈતરડીને લોહીનો સ્વાદ છે. એમ ખાવા પીવાનું અને માન મીઠાઈનું સુખ તે લોહી જેવું છે અને નિજાત્માનમ બ્રહ્મરૂપમ એ સુખ દૂધ જેવું છે. સત્સંગનું સાચું સુખ તો ત્યાં પડ્યું છે, ત્યાં સુધી પહોંચ્યા નથી આપણે હજી. હજી આપણે ઈતરડીની જેમ આટા મારીએ છીએ. તો એવા સુખની અનુભૂતિ આપણને થાય એના માટે થોડું અંતર ખેડાણ કરવું પડશે, બહાર નહીં. હવે થોડું અંતરની અંદર ખેડાણ કરવાની વાત આવી અને એ બહુ અગત્યની વસ્તુ છે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનો પાયો જ આ છે કે પહેલાં દેહથી નોખા માનો તમે પોતાની જાતની શરૂઆત જ ત્યાંથી કરો કે હું આ દેહ નથી, આ દેખાય છે મારું સ્વરૂપ નથી, એની અંદર થોડા ઊંડા ઉતરવાનો પ્રયત્ન આપણે કરવો. આપણે એટલા બધા દેહભાવની અંદર જડ છે, 24 કલાક આપણે દેહના અનુસંધાન સાથે વર્તીએ છીએ, એનું જ જાણપણું. આપણે ક્યારે વિચારતા નથી કે આનાથી હું નોખો છું, આનાથી હું નોખો છું, પણ એવું જાણપણું રાખીને પછી વ્યવહાર બધો કરવાનો, પણ એમ કરતાં કરતાં આ હું નથી. જેમ પેલો મોટા સંતો વાત કરે છે કે જ્યારે નાટકની અંદર કોઈને રોલ કરવાનો હોય ને તો શું પેલો સિકંદરનો રોલ કરે, તો પછી એ માણસ આમ સિકંદરનો રોલ કરતો હોય ને ત્યારે વર્તે એવી રીતે આમ તલવાર કાઢે અને આમ જાણે શહેનશાહ હોય એટલો કેફ બતાવે અને બધાને આમ ડાયલોગ એવા બોલે, બધા એની આજ્ઞામાં વર્તતા હોય એ વખતે, કારણ કે આ તો શહેનશાહ છે. પણ એ વખતે પેલા સિકંદરને એક્ટિંગ કરતી વખતે પણ ખબર હોય કે અત્યારે બધા મારી આજ્ઞા ભલે પાળે, બાકી ખબર છે કે સવારના પોરમાં શાકભાજી લેવા માટે મારે થેલી લઈને જવાનું છે. ખબર છે ને કે આ બધા, આ તો ખાલી નાટક છે, હું સિકંદર નથી, મારે ડ્રામા કરવાનો છે, એવી આ રોલ કરવાનો છે મારે. એમ આપણે પણ રોલ કરવાનો, કોકના દીકરા તરીકે, કોકના બાપ તરીકે, કોકના ભાઈ તરીકે, કોકના મિત્ર તરીકે, આ બધા રોલ આપણે કરવાના. પણ સમજવાનું શું, હું તો આત્મા છું. મહારાજે વારંવાર વાત કરી કે મારે દેહ નથી, નાજ નથી, જાત નથી, મારે કંઈ જ નથી. જે પ્રથમનું 21 વચનામૃત છે એમાં મહારાજે બહુ સ્પષ્ટપણે કીધું છે કે આ જીવે પુરુષના દેહ ધરી ધરીને જગતમાં જેટલી સ્ત્રીઓ છે એમને પોતાની સ્ત્રી કરી છે, અને સ્ત્રીના દેહ ધરી ધરીને બધા પુરુષને પોતાના કર્યા છે, કંઈ બાકી રાખ્યું નથી. એટલે મહારાજ કે એમાંથી કયો સાચો સગો? બધું જ ખોટું. જેમ પૂર્વ દેહના સગા છે ખોટા, એમ આ દેહના પણ ખોટા. ધર્મામૃતની અંદર શ્રીજી મહારાજે સંતોના જે નિયમો છે નિસ્નેહી વર્તમાન, એની અંદર એવી વાત કરી છે કે પોતાના સગા સંબંધી સાથે હેત રાખવું, એવું કીધું છે મહારાજે. ખબર છે તમને? શ્રીજી મહારાજ કીધું પોતાના દેહના સગા સંબંધી સાથે હેત રાખવું, પણ કેટલું રાખવું? તો મહારાજ કે જેટલું પૂર્વ દેહના સગા સંબંધી સાથે છે એટલું હેત રાખવું. ખબર પડી કઈ? ખબર જ નથી. તો હેત શું છે? મહારાજ કે આટલું હેત રાખવાની છૂટ છે, જેટલી આગળના દેહના સગા સંબંધી સાથે છે ને એટલું હેત રાખવું, એટલે કે રાખવું જ નહીં. તો ગૃહસ્થ માટે પણ એ જ વાત મહારાજે કારણીના સાતમામાં કરેલી છે. મહારાજ કે પેલું પ્રશ્ન પૂછ્યો મહારાજને કાશી ઓલા આપણે બોચાસણના કાશીદાસે કે મહારાજ આ સંતો છે તો ત્યાગાશ્રમ ગ્રહણ કરીને બેઠા છે, હવે એમને તો ભગવાનનું ચિંતન થાય, પણ અમે તો બધો વ્યવહાર લઈને બેઠા છીએ અને કેટલી જાતનું બંધન હોય અમને. મહારાજને કીધું કે કેવી રીતે અમે સમજીએ તો અમારે ભગવાનનું ભજન થાય? મહારાજ કે જેવી રીતે પૂર્વ દેહના સગા સંબંધીને અજ્ઞાને કરીને વિસારી દીધા છે, એમ આ દેહના સગા સંબંધીને જ્ઞાને કરીને વિસારી દેવા. એટલે આ વસ્તુ બહુ ભારે લાગે એમને કે ગૃહસ્થ બધા ઊભા થઈ ગયા હાથ જોડીને કે મહારાજ આના સિવાય કઈ સહેલો ઉપાય છે ખરો? મહારાજ કે આટલું બધું આ તો જે અખંડ ભજન કરવું એની વાત છે, એ ન કરે તો કંઈ વાંધો નહીં. મહારાજ કે પછી સંતના સમાગમમાં પડ્યો રે અને સત્સંગના નિયમ પાળે તો સત્સંગનો મોટો પ્રતાપ છે, એનું kalyan થશે. એમ કરીને મહારાજ આશ્વાસન. ત્યારે ગૃહસ્થ સરે બહુ રાજી થાય એ વાત આવે છે વચનામૃતમાં, બધા બહુ રાજી થાય કે હા મહારાજે થોડો સહેલો ઉપાય આપણને બતાવ્યો. પણ સિદ્ધાંત તો એ છે કે આપણે બધાએ એક દિવસ તો એવું કરવાનું છે અને એના માટેનો પ્રયત્ન તો દેહથી લોકો પોતાનો આત્મા એનું અનુસંધાન રાખવા માટે પ્રયત્ન. આપણે શું છે, અનુસંધાન ભૂલી જવાય છે અને એને લીધે આપણે ડિસ્ટર્બ થયા કરીએ. જેટલા કાંઈ લોકની અંદર વિક્ષેપ છે બધા દેહ ભાવના વિક્ષેપો છે, બધા માન અપમાનના વિક્ષેપો, આ બીમારીના વિક્ષેપો, કંઈ લાભ નુકસાનના વિક્ષેપો, બધા શરીરની સાથે જોડાયેલા છે. ત્યાં સ્વામીએ કીધું કે પોતાને જો દેહરૂપ માને તો દુઃખ છે, આત્મારૂપ માને તો દુઃખ જ નથી. એમ કહીને સ્વામી બોલ્યા કે કાઠિયાવાડની ધરતી પર પહેલે ઘાયે પાણો નીકળે અને ગુજરાતની ધરતીમાં પાતાળ સુધી પાણો નીકળે નહીં. એમ આત્મારૂપ માનો એમાં કોઈ દુઃખ જ નથી. એટલી અદ્ભુત વાત એ આપણને આપી દીધી. હા, માનવાની જ વાત આવી, કરવાનું કંઈ ના આવ્યું. જો આમાં સ્થૂળ દેહથી કંઈ કરવાનું નથી કે એક મહિનાના ધારણા પારણા કરી નાખો એવું નહીં. હવે તો માનો, આ અંદર પહેલાં કરતાં અઘરું છે. આપણે માનવામાં શું પણ અઘરું છે, માનવાની અંદર આપણે ઘણું મૂકવું પડશે એની અંદર. તો એમાં થોડું મનન અને ચિંતન એની ટેવ પાડવાની જરૂર છે. આ દેહ તે હું નહીં. અને અમારા સંત સ્વામીની પ્રિય વાત, પહેલા પ્રકરણની છેલ્લી વાત, 342મી વાત છે ને. swaminarayan હરે સ્વામી વાત કરી છે, કથા કરે, કીર્તન કરે, વાતો કરે, આપણે કરીએ છીએ ને અત્યારે. swaminarayan હરે સ્વામી વાત કરી છે, કથા કરે, કીર્તન કરે, વાતો કરે, પણ આ દેહ તે હું નહીં એમ માને નહીં. માટે આઠે પોર એમ ભજન કરવું જે હું દેહ નથી. આઠે પોર એટલે કેટલા કલાક થયું ખબર પડી ને? 24 કલાકની વાત છે. આઠે પોર એમ ભજન કરવું જે હું દેહ નથી અને દેહને વિશે રહ્યો એવો જે હું આત્મા છું, બ્રહ્મ છું, અક્ષર છું, અને મારે વિશે પરમાત્મા પરબ્રહ્મ પુરુષોત્તમ પ્રગટ પ્રમાણ અખંડ રહ્યા છે. તે કેવા છે તો સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ, સર્વ થકી પર છે. તે પ્રગટ આ મને મળ્યા તે છે. આ વાતમાં સાંખ્ય અને યોગ બે આવી રહ્યા. આ કેટલી મોટી વાત. આપણે બે વસ્તુ ભૂલી ગયા છે. આપણે કોણ છીએ આપણે ભૂલી ગયા, અને આપણી પાસે શું છે આપણે ભૂલી ગયા. સારંગપુરનું દસમો વચન ડોક્ટર સ્વામી બહુ ઘૂંટાવે છે. એ કહે છે કે મારા ચૈતન્યને વિશે ભગવાન સદાય વિરાજમાન છે. હવે આપણી પાસે ભગવાન છે, ભગવાન તો ચિંતામણી તુલ્ય છે. આટલી મોટી વસ્તુ આપણી પાસે ને પાસે જ છે, પણ એનું આપણને અનુસંધાન નથી, એ જરાય દૂર નથી. અખંડ ભગવાન આપણી સાથે છે અને હું દેહ નથી, દેહથી નોખો આત્મા છું. આનું થોડું અનુસંધાન ક્યારેક એવો વિચાર કરો એકલા બેસીને કે આ શરીર દેખાય છે, આમાંથી કઈ વસ્તુ રહેવાની છે? કહો, આ તો બધું જ નાશ પામી જવાનું છે. આજથી 20 વર્ષ પછી કે 25 વર્ષ પછી, 50 વર્ષ પછી આ શરીરને જોવા માટે પ્રયત્ન કરો, શું છે? રાખ, એશ, ધૂળ ભેગી ધૂળ થઈ જવાની, એમાંથી તો કંઈ રહેવાનું નથી. આનાથી 50, 60, 70, 80, 100 વર્ષ પહેલાં શરીર જુઓ, હતું જ નહીં. આપણે તો પહેલાં પણ હતા અને પછી પણ રહેવાના છીએ. આ શરીર તો વચ્ચે આપણને પ્રાપ્ત થયું, આપણે એનાથી નોખા છીએ. આવું ઊંડા ઉતરીને નિરાતે બેસીને એકવાર એકાંત ચિત્તે એકાંત સ્થળની અંદર જો આપણે વિચાર કરીશું તો થોડું કંઈક પકડાય, તો થોડું પકડાય, ઝબકારો થાય થોડું કે આ હું નથી, આ દેખાય છે મારું સ્વરૂપ નથી. સાયન્સ એવું કહે છે કે આ શરીર તો શેમાંથી બન્યું? એક માતાનો કોષ ને પિતાનો કોષ, બેમાંથી ભેગું થયું. એમાંથી આપણું સ્વરૂપ કયું? કયો? બેમાંથી એકેય નહીં. એ તો બધું બધું. અને હવે સાયન્સ તો પાછું શું કહે છે ખબર છે? કે આપણા શરીરની અંદર એટલા બધા સેલ બદલાય છે ને, 5 વર્ષની અંદર શરીરનો એક એક સેલ બદલાઈ જાય છે, બધા જ.
5 વર્ષ પહેલા આપણા શરીરના જે સેલ હતા અત્યારે એકેય નથી. એટલે આપણે આખે આખા બદલાય. હવે પેટર્ન એક સરખી છે ને પેલી ડીએનએની, એટલે છે ને બધા એક સરખા આપણે એવા હતા ને નથી એવા, આ બધું બદલાઈ ગયું બધું. અને જો જેને 25 વર્ષ, 30 વર્ષ, 35 વર્ષ ચાલી થયા હશે, એણે તો 8-8 વખત પોતાના આખા આખા શરીર બદલી નાખ્યા છે, આખા ખોળિયા બદલાઈ ગયા છે. હવે આ તો શું થયું? ડગલો થયો. મહારાજે કીધું પ્રથમ 44ની અંદર કે જેમ કોઈ માણસ હોય એ દરજી પાસે જાય અને પછી દરજી છે એને ડગલો સીવીને આપે, અને પછી ડગલો પહેરીને એમ કે કે દરજી તે મારો બાપ છે અને દરજણ તે મારી મા છે. એને શું કહેવો? મહારાજ કે મૂરખ, એમાં દેહરૂપી ડગલો એ ક્યારેક તો આપણને મહારાજ કે બ્રાહ્મણ થકી ઉત્પન્ન થશે, ક્યારેક નીચ જાતિ થકી. એમાં આપણે કયા 6 ગામ, 12 ગામ, 8 ગામ, 10 ગામના કયું કઈ તો શરીર સાથે થયું બધું, એ તો આપણી સાથે કંઈ છે જ નહીં. પણ આ અનુસંધાન છે ને એ થોડો વિચાર કરીએ ને તો જ આપણને પકડાય, નહીંતર પકડાય એવું નથી. અને એ વસ્તુ ત્યાં ભાગવતની અંદર આખ્યાન આવે છે, રહુગણ રાજાનું આખ્યાન. તો રહુગણ રાજા એ પોતે કપિલ દેવજીનો સમાગમ કરવા માટે જતા હતા પાલખીમાં બેસીને. 4 પેલા ભોય હતા માણસો પાલખી ઉચકનારા, એ બધાએ એની પાલખી ઉચકેલી. હવે પાલખી જતી હતી ને તો રસ્તાની અંદર એક જણ જે હતો એ પાલખી પડનારો એને પગે વાગી ગયો, એટલે એ ઉપાડી શકે એમ નહોતો. તો ત્યાં એણે તપાસ કરી કે જો આજુબાજુ કોઈ બીજો માણસ છે, મજૂર મળે એવો કે જે આપણી પાલખી ઉચકી આપે. તો ત્યાં જડભરત મળી ગયા. જડભરત પરમ જ્ઞાની હતા, પણ વર્તતા હતા એવી રીતે લોકોને લાગે આ મૂર્ખો છે અને આમ પાગલની જેમ ફર્યા કરે, કાંઈને ખાવા પીવાના ધડાની, કંઈ પહેરવા કપડાના ધડાની, એમને એમ ફર્યા કરે. એટલે તો શરીર પાછું રૂસ્તપુષ્ટ. એટલે પેલા ભોય લોકો હતા એને જોયો, એ કે મહારાજ અહીંયા કાં ઝાડીઓ બેઠો છે, પાગલ જેવો છે, તો એને કહીએ અમે આ બોલાવો કે. એટલે એને ચોથી પાલખીનો ચોથો છેડો છે એને ઉપાડ્યો અને પછી પાલખી આગળ હાલી. તે પછી પેલું જડભરત તો હતા ને તો દયાળુ હતા પાછા, એટલે રસ્તાની અંદર કીડી આવે, કંઈક મકોડો આવે અને એ આવે ને એટલે એ પોતે કૂદકો મારે કે દબાઈ ન જાય, એટલે ઉપર પાલખી હલે ને એટલે રહુગણ રાજા છે ને એને આમ હડસેલા વાગે. આવું એક બે વખત થયું ને એટલે ગુસ્સે થયા અને કીધું કે એલા તમને લોકોને ચાલતા નથી આવડતું, આ મને અત્યારે હડસેલા વાગે છે આટલા. એટલે પેલા ભોય લોકો કહે કે મહારાજ અમે તો હરખા ચાલે, પણ આ નવો ઝાડિયો આવ્યો છે ને એને ફાવતું નથી, હરખો હાલી શકતો નથી. એટલે એના પર ગુસ્સે થયા કે એલા સરખો ચાલ, આંધળો છે. એટલે પછી કીધું ખારું ધ્યાન રાખીશ. પણ આગળ ક્યાં ફરી કીડી મકોડા પાછો એને કૂદકો માર્યો. એટલે પછી તો રાજા બહુ ગુસ્સે થયો અને પછી કહે કે તને મારવો પડશે મારે, અને આવી રીતે જો ચાલીશ તો હમણાં તને હું દંડ આપીશ. એટલે એ વખતે પેલા જડભરતે કીધું કે પાર્થિવ પાર્થિવ, એણે કીધું કે રાજા તું મારવાની વાત કરે છે, પણ કોણ કોને મારશે, કોણ કોને મારશે? બધું પ્રાતપુર પાર્થિવ, બધું ધૂળનું છે. એમણે કીધું કે જો આ પૃથ્વી છે ને એ ધૂળની બનેલી છે, પછી એની ઉપર આ બે મારા પગ છે ને એ પણ માટીના બનેલા છે. આ મારું ધડ દેખાય છે એ પણ ધૂળનું બનેલું છે. આ મારા ખભાને માથું છે એ પણ ધૂળનું બનેલું છે. એની ઉપર જે પાલખી છે એ પણ ધૂળની બનેલી છે. અને પાલખીની અંદર એક મોટો માટીનો પિંડો બેઠો છે અને એને એવો અહંકાર થયો છે માટીના પિંડાને કે હું સિંધ દેશનો રાજા રહુગણ છું. પેલા તો આ ભારે વાત છે ને, કોણ છે આ, બહુ મોટા જ્ઞાની પુરુષ લાગે છે, કંઈ કપિલ દેવજી પોતે આવી ગયા કે શું? એટલે પોતે નીચે ઉતર્યો અને પછી કીધું, બોલ તમે કોણ છો? જડ ભરતે કીધું કે રાજા તું સમજ, આ બધું પૃથ્વીનું છે, બધું ધૂળનું છે ને ધૂળમાં મળી જવાનું છે. અને એમણે કીધું કે તું જ્ઞાને કરીને જો જોઈશ તો પછી કોઈ રાજા પણ નથી ને કોઈ પ્રજા પણ નથી. અને પછી એને આત્મજ્ઞાનની વાતો કરી અને એમને પરમ શાંતિનો અનુભવ થયો. પણ આ વસ્તુ હકીકત છે. આપણે ત્યાં આપણા સંપ્રદાયના પાયાની અંદર આત્મજ્ઞાનની વાત મૂકવામાં આવી છે, એનું કારણ એ કે અક્ષરરૂપ એ વિના થઈ શકાય એવું નથી. જ્યાં સુધી દેહભાવરૂપી પૂંછડું લઈને ફરતા હોય ને ત્યાં સુધી નથી. એટલે મહારાજે તો પેલા નાનો બાળક હતો, પેલો હરિજનનો બાળક, એને મહારાજે કીધું બોલ આત્મા છું. અગતરાયની અંદર મહારાજે બાળકને કીધું બોલ આત્મા છું. એ કે ના બાપજી હું તો હરિજન છું. મહારાજ કે ના બોલ, 5 વાર બોલ હું આત્મા છું. 5 વાર બોલાવ્યો આત્મા આત્મા આત્મા, હું આત્મા છું, હું આત્મા છું. મહારાજ કે બોલ કોણ છે? એ કે હું તો હરિજન છું. મહારાજ કે 100 વાર બોલ. એટલે 100 વાર એની પાસે ઘૂંટ આવ્યું, હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા, બોલાવ્યું 100 વાર. અને પછી મહારાજ કે બોલ કોણ છે? એ કે તમે મારી પાછળ પડી ગયા છો ને એટલે બોલું છું કે આત્મા છું, બાકી હું છું તો. મહારાજ કે દેહ જીવમાં આવો જડાઈ ગયો છે. આપણે હરિજનના છોકરાને કે આપણે એવું જ છે, આપણે ખાલી બોલીએ છીએ એટલું. હવે પેલો બોલતોય નહોતો, એ આપણે પ્રામાણિક કહેવાય. હરિજનનો છોકરો છે ને એ બોલતો નહોતો, પ્રામાણિક કહેવાય. અને આપણે છે ને બોલીએ ખરા હું આત્મા છું, પણ કેવું, ગુણાતીત સ્વામીના વખતમાં તો રહ્યો ભગત હતો, રહ્યો વાત સાંભળી જ કથા એની રહ્યા ભગતની. તે સ્વામી એ કીધું કે રહ્યા ભગત આ વાડીએ જાવ ને સેવા કરવા જવાનું છે. તો રહ્યો ભગત કે સ્વામી હું તો આત્મા છું, આમાં રહ્યો કોણ? હાથ રહ્યો, પગ રહ્યો, માથું રહ્યો, હું તો આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું. સ્વામી કે આ ભારે જ્ઞાન કરતો થઈ ગયો છે ને. એટલે સ્વામી કે હારું અત્યારે તો તું જા સેવા કરો, પછી તને સમજાવીશ કોણ રહ્યો છે. એટલે મોકલ્યો પરાણે એને. પણ અઠવાડિયા પછી શું થયું, પેલું શેરડીના સાઠા આવ્યા. એ વખતે તો બહુ મોટો મેવો કહેવાય, શેરડીના સાઠા મંદિરમાં આવે. એટલે સ્વામીએ પછી બધા સાધુને બબે સાઠા આપ્યા. રહ્યો તો સેવામાં હતો, હાજર નહોતો. સ્વામી એના ભાગના 2 સાઠા લઈને પોતે આમ આસન નીચે દબાવી દીધા. અને પછી પેલો આવ્યો રહ્યો, અને પેલું છોતા વેરાયેલા જોયા ને મંદિરમાં, એ કે શું શેરડી આવી હતી? કે હા. એ કે બધી વેચાઈ ગઈ? હા બધી વેચાઈ ગઈ. એટલે ગયા સ્વામી પાસે, અને સ્વામી કે સ્વામી તમારે કઈ સેવા કરવાની હોય, ખેતરે જવાનું હોય તો કે રહ્યા ભગતને બોલાવો, કઈ વાસણ ઉટકવાના હોય તો રહ્યા ભગતને બોલાવો, કઈ બીજું કામ હોય તો રહ્યા ભગતને બોલાવો. આ શેરડી આવીને જતી રહી, મને યાદ ન કર્યો. સ્વામી કે જતી રહી, એમાં શું હવે, ગઈ તો ગઈ શેરડી. એ કે ના, મને એ વખતે કેમ યાદ ન કર્યો, મારા ભાગની શેરડી મારે જો ગમે તેમ કરો. સ્વામી કે તારા ભાગની એટલે કોના ભાગ? કે રહ્યા ભગતના ભાગની. સ્વામી કે તું પૂછતો હતો ને કે હાથ કોણ, પગ રહ્યો કોણ, હાથ રહ્યો, પગ રહ્યો, આ બોલે છે ને એ રહ્યો, રાજ બોલે છે ને સ્વામી કે લે તારા પગની રાખી છે એમ કરીને કાઢી આપી. એમ ખાલી વાચ્યાર્થ બોલવાના જ્ઞાનથી કામ થતું નથી, એના માટેને ચિંતનની આવશ્યકતા છે.